ઘેર જાવું ગમતું નથી, મારે માથે જમનાજીની હેલ રે, ઘેર જાવું ગમતું નથી.
ઠમકે ઠાકોર પૈણવા હાલ્યા રાજ કેરી ગાડી, રાજ કેરી ગાડી વાલા રાજ કેરી ગાડી. ડો
તડકો દીધો ને લશ્કર પડ્યું
બે બાજુ લશ્કર જ છે અમારું છે.
કાનો મારો ઘૂઘરો રણ કયો મોડ વાહે ઠરે. ર ર ર ર ર.
યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યૈ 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 નમો નમઃ.
હ હ.
નમઃ. મતી મૈયા તે બોલે.
કેવું? હા બકા, હા.
હ.
હા.
હા તે હજ કહું.
તે હસુમતી ના આવે, યસુમતી આઈ આવે. હસુમતી ચોય લાઈ તું. બધો રસો આવે તો સીતામતી.
રામ તમારે બોલણી ઉપર, રામ તમારે બોલણી ઉપર ઘેર ખાંડવા જઈશ જો.
તમે જશો જો પર ઘેર ખડવા, હું ચાંબેલું થઈશ જો.
નદી કિનારે
અરે નારીઓ રી રે ભાઈ, નારીઓ રી રે, તે નારીઓ રે પતંગી ભાઈ, નારીએ રી રે ર.
પેલું અલખુડિયાર મને કહેવાતું હતું.
કીધું કીધું કીધું, હીરા કાચીને બોલ્યા.
ધરતી પાડે રે.
ના બોલશે ને હજુ એમને એમને.
રામ
તેરી ગંગા મેલી હો ગઈ.
રે પાપીઓ તે પાપ ધોતે ધોતે ધ તાળી પાડો તો મારા
આ મને રે બીજી તારી ના હોય જો વાતો કરો તો રામની રે બીજી વાતો ના હોય જો.
જો જાબાગો જો જાબાગો
જો
એ બોલે બોલે હાથ પકડ.
ડબલ ડબલ વાર ના બોલતા, મહેરબાની કરીને હો.
બોલ્યા.
નહીં બોલે, નહીં બોલે.
એ તમે એમના બાજુ કે અમાર બાજુ?
અમાર બાજુ હ.
અમાર બાજુ હો.
આમાં બાજુ બોલો મનીબા બોલો.
કોઈ ખોલી તો જુઓ, સીતારામ સીતારામ બોલી તો જુઓ.
જુઓ કવ અ
હા હા હા.
અ
એ અ કે અ.
અજગર નો આવે જુઓ. તાણ જુઓ તો આમ જોવાનું કહેવાય.
અંબે માની.
અહીંયા જ આવશે બોલ. અહીંયા જ આવવાનો.
યશોમતી મૈયા છે બોલો.
હા, હું એ જ રાખું.
યશોમતી મૈયા છે બોલે નંદલાલા, રાધા ક્યુ ગોરી મેં ક્યુ કાલા.
બોલે નંદલાલા રાધા ક્યુ મેં ક્યુ કાલા, બોલી મુસ્કાતી મૈયા.
ના આવ્યો ના.
લ લ લ
ઓ ઓ
હા, લીલી દ્રાક્ષ લીંબુડીનું ઝાડયો પર મેના પોપટ કોયલડી ટહુકા કરે રે.
તો કરી રે આવશે. રાજા જનક ઘેર માંડવો સહેલડી, રાજા જનક ઘેર માંડવો.
આયા
વ્યા મોટા મોટા ભૂપ આવ્યા, મોટા મોટા ભૂપ, રાજા જનક ઘેર માંડવો. વ
હા,
હ હ.
આ કેવું આવ્યું?
હિન્દી કવિતા હમારી વાત કરાતે હિન્દી નતા ભણતા.
વીર તુમ આગે ચાલો.
હરિએ બાંધ્યો બંગલો રેવા જીવન માણી શક્યો નહીં, માણી શક્યો નહીં, ભાડું ચૂકવી શક્યો નહીં. હરિ બાંધ્યો બંગલો રેવા માનવ માણી શક્યો નહીં.
એ.
હ હ હ
નહીં.
હ હ હરી તારો હ
નહીં ના એ તો ખબર પડે તમને શબ્દ ખબર પડે નહીં એટલે હ
નહીં એટલે હ.
બોલ બોલ.
હા,
એ તો ઇતની શક્તિ નહીં.
ઇતની શક્તિ આવે તો હા આવ્યો ને એમ કરી. આ તો શક્તિ આવી.
ઇતની આવે, હરી ના આવે, ઇતની શક્તિ આવે.
ઇતની શક્તિ
અમે દેના દાતા ઈમ આવે. હા આયો હા.
હા આયો હા બુડી. અલે હા આયો બુડા.
નહીં
નહીં. હા ઈ ના હા હળનો હા ભાઈ.
નહીં નહીં નહીં.
બધા બોલો. એ ચો બોલો. હવે આવશે. રમતો રમતો જાય
એ આજ મનો ગરબો રમતો જાય, એ ફુદરી ફરતો જાય, આજ મનો ગરબો રમતો જાય.
હર
ય
ભય પદદાયની રે સામા સાબરજો સાદ ભીડ ભંજની અંબાય ભય પદદાયની રે.
નટવર
જો તો ખરી. નટની માથે જાય માથે.
આ તો પણ એટલે આ તો પણ નટ પેલા તો કે તમે કે ન આવશે.
હવે શું કાંઈ આપણને ખબર છે કે આ રહ્યું આવશે.
પણ તમે પહેલી ટીમ ના કીધું કે ન આવશે એટલે મેં તૈયાર કર્યું.
પછી પાછળ બીજું બોલી.
હા એમ કે
તો આવે જશોદાનો
દાનો લાડકો ધમપછાડા કરતો આવે, જસોદાનો લાડકો. ક ક ક
કક્કાનું પેલું અક્ષર લઈ જાઓ.
આપણે લગ્ન ગો.
રાતે લગન પર લખી જતા.
આયો આયો. અહીંયા જમને આનંદ વાદ્યો યતિ ગણો માં ગાવા ગરબા છંદ બહુચર માત તણો માં.
મઈ માછલી રોડાય, માછલી રોડાય. હાલ તમારું જાય જો આ મારા હારા બધાએ જ મને કીધું. એક બીજું એ અલગ ના બોલે.
રોડાયો.
માછલી રોડાય.
અમે મૈયારા રે ગોકુળ ગામના, મારે મઈ વેચવાન જાવા મૈયારા રે ગોકુળ ગામના.
મારું લઈ લીધું, મારું લઈ લીધું.
મામાન ઘર કેટલે દીવો ભરે એટલે.
દીવો મેં તો
કેવો મામો લાગે મીઠો.
ઠપકે ઠાકોર પૈણા હમણાં ના.
અમે પરણાયા.
ખરા.
અમે પૈણાયા નહીં.
અમે પરણાયા, મેં પરણાયા.
આ બોલી કપડી બોલી હતી, બોલી કપડી બોલી હતી.
એટલે મેં પરણાયા. જસોદા તારો કાન.
મારે ટોડલે બેઠો રે મોર ક્યાં.
મેં તો મેથી વવરાઈ
તાઈ રે ચમ ચમતી.
મેં તો
ઓય બેઠી.
મારવા મેલ્યા રે ચમ ચમતી.
મોર.
તો તો.